નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપનું રાજુલા ન્યૂઝ. રાજુલાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજુલાના માડરડી ગામ નજીક નવા બનેલ પુલ ઉપર ગાબડું પડ્યું છે. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે ઉપર માડરડી ગામ નજીક નવા બનેલ પુલ ઉપર ગાબડું પડ્યું છે. આ પુલ બે મહિના પહેલા બનાવવામાં આવ્યું હતું, જ્યાં પુલ પર ગાબડું પડ્યું છે. માડરડી ગામ નજીક ધાતરવડી નદીના પુલ ઉપર ગાબડું પડ્યું છે. પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે. લોટ પાણીના લાકડા જેવી આ પુલની સ્થિતિ સર્જાય છે. હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરવામાં આવ્યો છે અને જૂનો પુલ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે કહી શકાય કે આ પુલમાં ભ્રષ્ટાચાર જેવી કામગીરી હોય તેવી સર્જાઈ રહી છે.
હવે આજ મેં લગભગ કલાક દોઢ કલાક પહેલાં સમાચાર સાંભળ્યા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું. હું બહાર હતો ને દોડા દોડા અહીંયા આવ્યો અને મેં જોયું તો ખરેખર ગાબડું હતું. અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય, પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખવો જોઈએ.
આમાં શું માંગ કરશો આખરે?
ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માથે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.